જય જવાન જય કિસાન. હું છું તૃપ્તિ વાછાણી, ક્રિશ ઓર્ગેનિક ઉપલેટામાંથી. હવે સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણા બધા ખેડૂતોના કોલિંગ આવતા હતા કે મેડમ, તમારી જે ટ્રીટમેન્ટ હોય છે એડવાન્સ હોય છે, તમારા વિડીયોઝ હોય છે એ જબરજસ્ત હોય છે, તો અમારે પણ એવી ટ્રીટમેન્ટ કરવી હોય તો અમારે શું કરવું પડે? ત્યારે હવે આપણે ખાતરનું જ્યારે હમણાં શિયાળુ સિઝન ચાલુ થઈ ગયું છે, તો શિયાળા સિઝનની અંદર જીરું લઈ લ્યો, ઘઉં લઈ લ્યો, ધાણા લઈ લ્યો, કલોંજી લઈ લ્યો, ચણા છે, આવા બધા પાકની અંદર જે પ્રાથમિક સારવાર થતી હોય, પહેલા સ્ટેજની અંદર જે સારવાર થતી હોય, તો એની અંદર આપણે શું કરીએ તો એનો બેનિફિટ ખેડૂતોને 100% મળે. સમયની વેલ્યુ હોય છે, તો આપણે ટાઈમે જે વસ્તુ નાખીએ તો એનું ઉત્પાદન સારામાં સારું મળે, અને પછી માનો કે આવ્યા પછી એનું સોલ્યુશન લેવા જાય તો ખર્ચો પણ વધી જાય અને ખેડૂતોને નુકસાની પણ આવે. જો એ નુકસાની ના લેવી હોય તો આપણે શરૂઆતના જે ટાઈમ પીરિયડ્સ છે એ ટાઈમ પીરિયડ્સ ઉપર આપણે ટ્રીટમેન્ટ કરીએ ને તો એનો બેનિફિટ 100% મળે. હવે એ ટ્રીટમેન્ટ કઈ છે એ હું તમને બતાવવા માંગુ છું કે આપણું અંગના ગોલ ખાતર જેમને પણ ભરાઈ ગયું હોય તો હવે શું કરવાનું છે. જે હવે વાત આવી છે, સીડની વાત આવી છે કે ભાઈ જીરું છે, ધાણા છે, આ બધા સીડની અંદર જો પટ આપવામાં આવે ને તો એનો ઉગાવો, પહેલાં તો જર્મિનેશનનો પટ આપવાનો છે. તો જર્મિનેશનના પટમાં આપણે શું કરશું? તો જર્મિનેશનના પટમાં આપણી પાસે જે ઓર્ગેનિક પ્રોડક્ટ્સ છે અહીંયા જે છે એ જર્મિનેશન 99% લઈ આવવાનું કામ કરે છે અને છોડ છે ને એકદમ તંદુરસ્ત રાખવાનું કામ કરે છે. તો આપણે જર્મિનેશનનો પટ આપશું. તો જર્મિનેશનનો પટ કેટલો આપશું? માનો કે જીરું છે તો અલગ અલગ સીડની અંદર આપણે આપવાનું હોય છે કે એ કયા કયા સીડ છે એની અંદર. તો જીરું છે તો જીરું 2 કિલાનું પેકિંગ છે તો એની અંદર 80 ગ્રામ આપી દેવાનું છે, બરાબર? આ જર્મિનેશનનો પટ થઈ ગયો. પછી એની સાથે રોગ જીવાત ન આવે તો ટાઈમિંગમાં પહેલાં પહેલાં ઉગતા સારવાર કઈ કરવાની છે? તો જ્યારે જીરું છે, કોઈ પણ પાક, કલોંજી જેવા આ બધા પાક છે, તો ઉગીને સીધો જે કાળી ફૂગના ઇસ્યુ આવે છે, તો કાળી ફૂગના ઇસ્યુ માટે આપણે શું કરશું? તો પ્રાથમિક સારવાર કરવા માટે આપણે શું કરશું? તો આપણે સુડો છે, અહીંયા જે રાખેલો છે એ સુડોમોનોસ છે, બરાબર? તો આપણે એની અંદર શું કરશું? માનો કે કોઈ પણ સીડ્સ લઈ લ્યો છો તો એનો 20 કિલો જે દાણા છે એની અંદર આપણે 1 કિલાનું પેકિંગ જશે. માનો કે 10 કિલો છે તો અડધું જશે, 500 ગ્રામ નાખવાનું છે. આ બંનેને મિક્સ કરી સીડની અંદર અને પટ આપી દેવાનો છે, બરાબર? અને થોડુંક પાણીનું જો પ્રમાણ રાખવાના હોય તો એ પણ રાખી શકો છો. અને સીધું જ તમે બીજે દિવસે વાવેતર કરી શકશો, યા તો 2-3 કલાક વહી જાય પછી પણ વાવેતર કરી શકશો. આ પ્રાથમિક સારવાર છે. હવે આ પ્રાથમિક સારવાર જો પહેલા સ્ટેજની અંદર કરવામાં આવે ને તો છોડ ઉગી અને કમ્પ્લીટ તંદુરસ્ત નીકળી શકે, રોગથી ને પણ બચી શકે છે, જે આ મૂળના રોગથી પણ બચી શકે છે અને જર્મિનેશન પણ સારું આવે છે. તો હવે જે વાત થઈ કે ભાઈ પટની અંદર આપણે જીરાની અંદર પટ મારવાના છે, તો હવે પછી ખેડૂતો એવું મને કહે કે મેડમ તમે કેટલું આપવાનું છે, આ તો મેં કહી દીધું છે કે 80 ગ્રામ આપવાનું છે, બરાબર? તો હવે એનો ભાવ શું છે? પછી મને કોલિંગ કરીને કહેશે કે મેડમ એનો ભાવ શું છે, તો હું ભાવ પણ કહી દઉં છું. તો ભાવની અંદર છે કે આપણે જે આ ઓર્ગેનિક પ્રોડક્ટ્સ છે એ 500 ગ્રામમાં જો ખેડૂતો લે છે તો એને 450 રૂપિયાની છે, અને જો લીટરમાં લે છે તો એને 900 રૂપિયાની પડવાની છે. અને જે આ સુડોનું જે પેકિંગ છે 1 કિલાનું 400 રૂપિયાનું રહેવાનું છે. હવે એની આમે 1000 ગણો ફાયદો છે, તમે વાપરીને અડધામાં જ અનુભવ. અને મારા હરેક વિડીયોઝની અંદર હું ખેડૂતોને એક જ સજેશન કરતું હોય, કોઈનું જોઈને નહીં પણ લાઈવ અનુભવ કરો. લાઈવ અનુભવમાં તમારે શું કરવાનું છે કે માનો કે તમારે જે પણ વાવેતર કરવાનું, હું તમને જે સજેશન કરું છું ને એ આખામાં ક્યારેય ટ્રાય નહીં કરો, એ તમને વેલ્યુ નહીં થાય. હવે વેલ્યુ કરવા માટે આપણે શું કરવું પડે? વેલ્યુ કરવા માટે આપણે અડધામાં જ અપનાવવું પડે, અને અડધામાં અપનાવી અને આપણી નરી આંખે જોઈ કે ના ભાઈ જે મેડમ કહે છે રિઝલ્ટમાં 100% છે ને, તો એના માટે આપણે જગ્યા છોડવી પડે. તો 5 વીઘાનું વાપરવાનું છે તો 2.5માં વાપરો, અને 10 વીઘાનો પ્લોટ છે તો 5 વીઘામાં કરો. તો આ માર્ગદર્શન છે ને ખેડૂતોને આગળ લઈ આવી શકે છે અને ઓર્ગેનિક ખેતીને મજબૂત બનાવી શકે છે. ઘણા લોકોને ઓર્ગેનિક ખેતી તો કરવી છે પણ માર્ગદર્શન નથી, તો આપણે 100% માર્ગદર્શન આપીએ છીએ. હવે આ બધાને જે આ પ્રોડક્ટ્સ છે તો કોઈ બહારથી છે તો બહારથી છે તો એમ કે મારે કઈ રીતના મગાવવાની, તો તમારી પ્રોડક્ટ્સ તો ત્યાં મળતી નથી. તો ખેડૂતો માટે એ પણ સુવિધા છે આપણી પાસે. ખેડૂતો જો આ પ્રોડક્ટ્સ મગાવે છે તો એમને કુરિયર ચાર્જ કોઈ પણ આખા સૌરાષ્ટ્રમાંથી નથી દેવાનું, કુરિયર ચાર્જ ખેડૂતો માટે ફ્રી ઓફ રહેવાનું છે. ખાલી મારો નંબર જે નોટ કરી લેજો, એની અંદરથી તમે મગવી શકો છો. 9429567650, આની અંદર તમે કોલ કરી શકો છો અને ઓર્ગેનિક ખેતીની માહિતી પરફેક્ટ આપણે આપીએ છીએ. તો ગ્રુપ પણ તમે માગી શકો છો, અમારા ગ્રુપમાં જોડાય અને તમે ઓર્ગેનિક દિશાને આપણે 100% 100% ખેતી કરાવીએ છીએ. તો કેવી લાગી માહિતી ખાસ કરીને કહેજો અને અપનાવવા માટે અડધામાં જ અનુભવ કરવો. Thank you.
અને પાછું ઘણા લોકો એવું કહેશે કે આના રિઝલ્ટ કેવા છે, તો મારા કોલિંગની અંદર ફોન કરશે, મને ઘણું બધું પૂછશે. તો એના માટે તમારે શું કરવાનું છે? ક્રિશ ઓર્ગેનિક જે આપણી ચેનલ છે ઉપલેટા, એની અંદર સર્ચ કરીને એક ચક્કર મારી આવવાની છે. ઘણા બધા ખેડૂતોના અભિપ્રાય છે એની અંદર. અને જો એમાંય મેં તમને અડધામાં વાપરવાનું કીધું છે, સજેશન કર્યું છે, એટલે તમને ખબર પડી જશે. ને એમ છતાંય તમે વાપરો છો ને મજા નથી આવતી તો ખાલી બોટલ લઈ આવવાની છે અને તમને રિટર્ન પૈસા મળી જશે. શું કહેવું? અહીંયા બોટલ નાખી જવાની, પૈસા લઈ જવાના. આવી ગેરંટી તો કોણ આપી શકે? એક સારા અડધામાં જ અનુભવ કરેલું હશે ને એ જ આ ગેરંટીને અપનાવે. અડધામાં અનુભવ એટલે હું પ્લોટ જોઈ શકું. શું કહેવું તમારું? સાચી દિશાની જે સચોટ માહિતી કહી શકે. Thank you.